આર્યા,
હા, બોલો સર.
આ તારા હાથમાં શું છે?
સર, ગિફ્ટ બોક્સ છે.
હા, હવે જો હું તને છે ને ચાલ આપું છું, આ સ્ટાર આપું છું. એ સ્ટાર છે ને તારે એ ગિફ્ટ બોક્સની કોઈ પણ એક બાજુ પર લગાવવાનું છે. ચાલ લગાવી દે. તો હવે બાજુમાં આપી દે દર્શિતાને. દર્શિતા, તારે પણ એક લગાવવાનું છે. ચાલો, હવે બીજી બાજુ પર દિવ્યા લગાવશે.
અરે વાંચું.
ચલો આર્યા, તારો વારો, લગાવજો બીજી કોઈ પણ એક બાજુ. ચાલો, હવે જયનીલને આપી દે. ચાલો, હવે અનન્યાનો વારો. ચાલો, સરસ, બધી બાજુ સ્ટાર લાગી ગયા ને? હવે આર્યાને આપી દે બોક્સ. આર્યા, હવે કેટલા સ્ટાર લાગ્યા છે ગણી બતાવતો, બોલવાનું છે તારે.
2, 3, 4, 5, 6. 6.
બાજુમાં દર્શિતાને આપ. દર્શિતા, મોટેથી ગણીને બોલ.
1, 2, 3, 4, 5, 6.
દિવ્યા, ગણીને બતાવ મોટેથી.
1, 2, 3, 4, 5, 6.
છ. એટલે આની કેટલી બાજુ થઈ?
6.
છ બાજુ થઈ. આ જે ગિફ્ટ બોક્સ છે એની બાજુ કેટલી થઈ? છ બાજુ થઈ.
6.
બધાને ખ્યાલ આવી ગયો ને?
હા.
આનો આકાર કયો છે, કોણ કહેશે?
લંબઘન.
હા, લંબઘન આકાર છે. કયો આકાર છે?
લંબઘન.
તો હવે તમે બોલો છો, લંબઘનની બાજુઓ કેટલી હોય?
6.
છ બાજુઓ. ખ્યાલ આવી ગયો ને બધાને? સરસ. દર્શિતા, આ જે ગિફ્ટ બોક્સ છે એની આપણે કેટલી બાજુ સ્ટાર ચોંટાડ્યા છે?
6.
છ બાજુ. તો જે આપણે એને બાજુ છે એને આપણે શું કહીશું? સપાટી કહીશું. ચાલો જયનીલ, એની સપાટી ગણી બતાવ તો કેટલી છે?
1, 2, 3, 4, 5, 6.
શાબાશ. હવે આપણે આ જે બોક્સ છે એની ધાર પર આપણે લેસ લગાવવાની છે. તો દિવ્યા અને આર્યા બે જણ આપણને લેસ લગાવી બતાવશે. ચાલો દિવ્યા અને આર્યાને આપો તો.
એવું છે.
ચાલો, દિવ્યા અને દર્શિતાએ આ ગિફ્ટ બોક્સની ધાર પર લેસ લગાવી દીધી છે. હવે અનન્યા એને ગણી બતાવશે કે કુલ કેટલી લેસ લગાવી છે. ચાલો અનન્યા, ગણી બતાવો તો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 12.
આર્યા, ગણી બતાવજો હવે એની ધાર.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10, 11 ને 12.
ચાલો, હવે બોલો તો આ લંબઘનની ધાર કેટલી થઈ?
12.
સરસ, આવડી ગયું ને? આમ કરો, ચાલો બધા આવડી ગયું બધાને ગણતા? ચલો દર્શિતા બેન, હવે મને ખૂણા ગણી બતાવો એના.
1, 2, 3, 4, 5, 6, 7, 8.